મકવાણા છે. આજ રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ આજવા રોડ ઉપર અમે લોકો ઉજવી રહ્યા છે. ભારતના 100 કરતાં વધારે દેશો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની ઉજવણી કરી રહ્યા છે. તેની સાથે સાથે આપણે ભારતની અંદર, ગુજરાતની અંદર, આપણા વડોદરામાં ઘણી બધી જગ્યાએ થઈ રહ્યા છે. તેની સાથે સાથે આપણે આજવા રોડ પર પણ આજે બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ ઉજવી છે. બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે આજવા રોડ યુવક મંડળ તથા ભીમ આર્મી તથા હ્યુમન રાઇટ્સના સહયોગથી આપણે આ ડૉક્ટર બાબા સાહેબની આંબેડકરની જન્મજયંતિ ઉજવી. સૌથી વધારે જો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ ઉજવવામાં ફાળો રહ્યો હોય તો અહીંયા આગળ રહેલા આપણા અમિતભાઈ, પ્રિતેશભાઈ, સંદીપભાઈ અને બીજા ઘણા બધા નામ છે, તેમનું પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આજવા રોડ યુવક મંડળ તરફથી. જય ભીમ.
ભારત દેશના તમામ નાગરિકોને સૌપ્રથમ જય ભીમ, જય સંવિધાન, જય ભારત. સાથે જણાવવાનું કે આજ રોજ વિશ્વરત્ન, વિશ્વ વિભૂતિ, the symbol of knowledge એવા ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની 134મી જન્મજયંતિ ઉજવવા જઈ રહ્યા છીએ. વિશ્વના 192 દેશો જન્મજયંતિની ઉજવણી કરે છે. એ સાથે સાથે આજવા રોડ યુવક મંડળ પણ એમનું આ બીજા વર્ષે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની ઉજવણી કરી રહ્યું છે. કોઈપણ જાતના પ્રચાર પ્રસાર વગર આજુબાજુના રહીશો દ્વારા ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને તમામ નાગરિકો કોઈપણ જાતના નાત જાત ભેદભાવ વગર, નાના બાળકો સૌ મળીને અમે અહીંયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરી રહ્યા છીએ. સાથે સાથે અમે ઉજવણીના ભાગરૂપે ઠંડી ઠંડી છાશ, સમોસા અને કેક કટિંગનું પણ આયોજન કર્યું હતું. તમામ લોકોએ, આસપાસના રહીશોએ, અહીંયા ઉપસ્થિત તમામ લોકોએ તેનો લાભ લીધો અને આનંદ સાથે આ પ્રોગ્રામને માણ્યો છે.
આપનો પરિચય, શું નામ આપણું?
મારું નામ અમિત પરમાર. હું આજવા રોડ પર રહું છું અને આજવા રોડના તમામ મિત્રોના સાથ સહકારથી આ પ્રોગ્રામનું આયોજન અમે કર્યું છે.
જય ભીમ. આજરોજ બાબા સાહેબ ડૉક્ટર ભીમરાવ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે આજવા રોડ ઉપર જય યોગેશ્વર ટાઉનશીપ વિભાગ 1ની બહાર આજવા રોડના યુવાનો દ્વારા જન્મજયંતિની ઉજવણી રાખી હતી, જેમાં છાશ વિતરણનો કાર્યક્રમ હતો, સમોસા વિતરણનો કાર્યક્રમ હતો અને બાબા સાહેબની કેક કટિંગનો પણ પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો. અને અહીંયા જેટલા પણ લોકો હાજર છે તે અને બીજા હજારો લોકોનો અહીંયા સાથ સહકાર અમને મળ્યો છે આજે, અને અમે આ પ્રોગ્રામને ખૂબ સરસ રીતે પૂર્ણાહુતિ કરેલી છે.
અને આ યોગદાન આમાં સૌથી વધારે મિતેશભાઈ છે, હું સંદીપ પરમાર છે, અગમદાસ છે, ભાવિકભાઈ છે અને બીજા ઘણા બધા છોકરાઓ છે જેમનું નામ નહીં લઈ શકતો, પણ એ બધાનો ખૂબ સારો સાથ સહકાર રહ્યો છે. અને અત્યારે હાલમાં પણ તમામ યુવાનો પ્રોગ્રામ પૂર્ણ થયા પછી પણ અત્યારે પણ હાજર છે.